રાંધણ છઠ આ તિથિએ ઘરની રસોઈનો ચૂલો ઠારવાનો મહિમા રહેલો છે. કહેવાય છે કે આ તિથિએ સંધ્યા સમય પહેલાં જ ભોજન વાનગીઓ બનાવીને શાસ્ત્રીય રીતે ચૂલો કે ગેસની સગડીનું પૂજન કરવામાં આવે છે. ત્યારે શા માટે આ તિથિએ ભોજન બનાવીને શીતળા સાતમના દિવસે તેને આરોગવાનો મહિમા છે અને કઈ શાસ્ત્રોક્ત રીતે ચૂલો ઠારવો, આ ખાસ વાત જાણીએ શાસ્ત્રી પ્રફુલભાઈ પંડ્યા પાસેથી.
જજાગ્રતો દૂરમુદૈતિ દૈવં તદુસુપ્તस्य તથૈવૈતિ દુરંગમં જ્યોતિઘાં જ્યોતિરેકંતન્મે મનઃ શિવ સંકલ્પમસ્તુ. જય ભગવાન. મિત્રો, હું છું પ્રફુલભાઈ પંડ્યા. Bhakti Sandesh કાર્યક્રમની અંદર આપનું સ્વાગત છે. પહેલા તો Bhakti Sandesh કાર્યક્રમના તમામ દર્શકોને રાંધણ છઠની શુભકામના. દર્શક મિત્રો, ખાસ કરીને શ્રાવણ મહિનાની અંદર શ્રાવણ વદ ષષ્ઠીના દિવસે જે તહેવાર આવે છે, જેને આપણે રાંધણ છઠ કહેવામાં આવે છે અને સાથે સાથે હર ષષ્ઠી પણ કહેવામાં આવે છે. એવું કહેવાય છે કે રાંધણ છઠના દિવસે રાંધણ છઠ અને શીતળા સાતમ આ બે દિવસોમાં શીતળા માને સમર્પિત હોય છે. શીતળા માને પ્રસન્ન કરવા માટે, શીતળા માતાને કૃપા મેળવવા માટે આગલા દિવસે જે રસોઈ બનાવવામાં આવે છે, જે પ્રસાદ બનાવવામાં આવે છે અને શીતળા સાતમના દિવસે માતાજીને ધરાવવામાં આવે છે, જે તહેવારને આપણે શીતળા સાતમ અને રાંધણ છઠ કહેતા હોઈએ છીએ. એવું કહેવાય છે કે રાંધણ છઠના દિવસે શીતળા માતાનું પ્રિય ભોજન બનાવવામાં આવે છે. રાંધણ છઠના દિવસે રસોઈને બનાવ્યા બાદ જે રસોઈનું જે સ્થાનક હોય, જે રસોઈ બનાવવાનું જે સાધન હોય, ચાહે ચૂલો હોય કે ગેસ હોય કે પ્રાઇમસ હોય કે કંઈ પણ વસ્તુ હોય, તો એ બધી વસ્તુને રસોઈ બનાવ્યા બાદ એને એકદમ ચોખ્ખું કરવાનું છે, શુદ્ધ કરી અને એકદમ પાણીથી એને ઠારી અને એકદમ ઠંડુ રાખવાનું છે. વર્ષમાં એક જ દિવસ એવો છે કે જે દિવસે આપણે રસોઈનું જે સાધન, જે વસ્તુ બનાવવાની છે એ દિવસે એને આરામ મળે છે. અને એ દિવસે આપણે ઠારવાનું કારણ એટલે કેમ કે લોક માન્યતા અનુસંધાનમાં એવું કહેવામાં આવે છે કે રાત્રિના સમયમાં મા શીતળામાં ભક્તોને આશીર્વાદ આપવા માટે પૃથ્વીલોક ઉપર આવે છે અને દરેકના ઘરમાં આવે છે. અને એવું પહેલાંના જમાનામાં તો ચૂલા હતા, તો આ કથા પહેલાંથી એવું કહેવાય કે ચૂલો જ્યાં હોય ત્યાં માં આવીને એના ઘરમાં આરોટે છે ચૂલામાં, અને માનું શરીર ઠરે એટલે માં આશીર્વાદ આપતા જાય છે.
તો ભક્તો જ્યારે કથાને સાંભળે છે ને કથામાં એવું કહ્યું છે કે મા શીતળામાં રાતે આવે અને દાઝે છે, તો ભક્તો મા દાઝે એવું ભક્તો કઈ રીતે સહન કરે? તો ભક્તો એ દિવસે રાત્રિના સમયે દરેક બહેનો જે રસોઈ બનાવતા હોય એ પોતાના ચૂલાને કે અગ્નિ તત્વ જે છે એને ઠારે છે. કેમ કે શીતળામાં એ પોતાના ઘરમાં આવીને બાળકોને આશીર્વાદ આપવા આવે છે. બાળકોના શરીરમાં જે રોગ થતા હોય, જે ગરમીના રોગ થતા હોય, જે અછબડાના રોગ થતા હોય, તો આવા રોગોમાંથી મુક્તિ માટે આ દેવીની પૂજા કરવામાં આવે છે. એટલે માં જ્યારે આશીર્વાદ આપવા આવે ત્યારે દરેકના ઘરે ચૂલા ઠરેલા હોય છે અને જેથી જોઈ અને માં એ ઘરના એ ચૂલામાં આરોટે છે અને માનું શરીર ઠરે એટલે માં એ ઘરમાં શીતળતાના આશીર્વાદ પ્રદાન કરે છે. એવું કહેવાય છે કે માં શીતળા માતાના હાથની અંદર કલશ છે અને કલશમાં જલ છે અને જલ એ ભક્તો ઉપર છાંટે છે, જેથી એ રોગોમાંથી મુક્તિ થાય છે. લોક માન્યતા અનુસંધાનમાં એવું કહેવાય છે કે મા શીતળા માને નવરાત્રિની અંદર જે કાલ રાત્રિનું જે સ્વરૂપ ગણવામાં આવે છે તે સ્વરૂપનું માંથી એક સ્વરૂપ માનવામાં આવે છે. શીતળા માને ખાસ કરીને રાંધણ છઠના દિવસે આપણે તીખું, તરેલું, મીઠું એ રાંધવામાં આવે છે અને સાતમના દિવસે માની પૂજન કરીને માને ધરાવવામાં આવે છે. પરંતુ સાતમના દિવસે રસોઈ ન બનાવવી જોઈએ. સાતમના દિવસે ચૂલાને ઠંડો રાખવાનું કહેલું છે. સાતમના દિવસે એવું કહેવાય છે કે જે રસોઈ બનાવી હોય તે રસોઈ ઠંડી રસોઈ ભોજન કરવાની છે. આમ તો ગરમા ગરમ રોજે રોજ જમતા હોય, પણ એક દિવસ એવું આવે કે ઠંડુ ખાવાનો વારો આવે છે. કેમ કે આ દેવીનું નામ શીતળા, શીતળતા એટલે કે ઠંડુ ખાવાનું એક વિશેષ મહત્વ છે. કેમ કે આ દેવીનું નામ જ શીતળા માતા છે. જ્યારે તમે રસોઈને બનાવીને જ્યારે ચૂલોને ઠારો છો ત્યારે આ વસ્તુ તમારે ચોક્કસ કરવી જરૂરી છે. પહેલાં તો કે ચૂલાને એકદમ કે જે કંઈ પાત્ર હોય, જે વસ્તુ એને એકદમ શુદ્ધ કરી નાખો, એને ચોખ્ખું કરી નાખો અને ચોખ્ખું કર્યા બાદ છેલ્લે ગંગાજળ લાવી અને એની ઉપર માર્જન કરો, મતલબ જલનો છંટકાર કરો. શક્ય હોય તો એકાદ તુલસીનું પાન લેવાનું, ગંગાજળ લેવાનું, એક વાટકીમાં એ પાણીથી એ ચૂલા ઉપર તમારે જે કંઈ રસોઈનું સ્થાનક હોય અથવા જે કિચન હોય, તમારું રસોડું હોય, એની ઉપર છાંટવાનું છે. અને ત્યારે બોલજો ઓમ સ્વસ્તિ કલ્યાણમ સ્વસ્તિ કલ્યાણમ, ખાલી બોલીને જલનું છંટકાર કરજો. ત્યારબાદ તમારે એક સાથીઓ બનાવવાનો છે. એની ઉપર સાથીઓ બનાવી એમાં 4 ચાંદલા, નીચે 5 ચાંદલા કરવાના છે. અને ચાંદલો કરો ત્યારે રીમ શ્રીમ શીતલા માતાયૈ નમઃ, રીમ શ્રીમ શીતલા માતાયૈ નમઃ આ બોલતા જવાનું, સ્વાથીઓ બનાવવાનો. ભાવ ભક્તિ દ્વારા જ્યારે આ ઉપાય કરવામાં આવે છે ત્યારે એવું કહેવાય છે કે શીતળા માતા એ ઘરની અંદર જે બાળકો હોય છે, જે બાળકોને ખાસ કરીને ગરમીના આવા મોસમમાં બહુ ગરમીના રોગો થાય છે, અછબડાની બીમારી થાય છે, તો એવા રોગોમાંથી મુક્તિ આપે છે, બાળકોની રક્ષા કરે છે. બીજો એક ઉપાય, જો તમારા ઘરમાં તમારા બાળકો વધારે બીમાર રહેતા હોય તો તમારે રાંધણ છઠના દિવસે જ્યારે ભોજન રસોઈ બનાવ્યા બાદ એક સફેદ કપડાની અંદર તમારે ચોરસ એક ખાનું બનાવવાનું અને એની અંદર તમારે લાઈન બનાવવાની છે, જેમાં ખાના બનાવવાના છે અને એમાં 4 ખાના ઉપર, 4 નીચે, એની નીચે 4 અને એની નીચે 4, કુલ તમારે 16 ખાના બનાવવાના છે. અને 16 16 ખાનાની અંદર તમારે શ્રીમ, આપણે જે શ્રી સવા લખીએ ને તો ખાલી શ્રીમ મંત્ર લખવાનો, શ્રીમ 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 શ્રીમ. એટલે પહેલા મતલબ એક ચોરસ ખાનું બનાવ્યું, એની અંદર તમારે 16 ખાના, ઉપરની ચાર ઉપર 4 ખાના, એની નીચે 4, એની નીચે 4, એની નીચે 4, 16 ખાના બનાવવાના. શ્રી મંત્ર લખવાનો એક કોરા કાગજમાં અથવા સફેદ કપડામાં. અને તમે જે લખો છો એ વખતે કંકુ અથવા ચંદનનો ઉપયોગ કરીને બનાવવું અને તે શીતળા માતાના ચરણોમાં મૂકી રાખવું. અને શીતળા સાતમના દિવસે સાંજના સમયે તે માતાજીને અર્પણ કરેલી વસ્તુ લઈ અને એને ધૂપ આપીને એ નાના બાળકના જો ગળામાં માદરિયા તરીકે પહેરાવવામાં આવે છે તો એનાથી શીતળા માતાની એની ઉપર કૃપા રહે છે અને એના શરીરમાં ગરમીના રોગોમાંથી મુક્તિ મળે છે. તો દર્શક મિત્રો, રાંધણ છઠના દિવસે જે કંઈ ઉપાય શાસ્ત્રના મત પ્રમાણે કરવાનો છે તે બધી જ જાણકારી આજે તમને આપી છે અને આવતીકાલે પણ મા શીતળા માના વિશેષ ઉપાયો હું તમને જણાવીશ. કાર્યક્રમ જોવાનું ચૂકતા નહીં. મને આપી દો રજા. જય ભગવાન.